મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી અગિયાર અગિયાર તારીખે એટલે કે અગિયાર ત્રણ બે હજાર પચીસ ને મંગળવારે સવારે નેશનલ હાઈવે અને રેલવે વિભાગે જે ફાટક નેશનલ હાઈવે બનવાથી નેવડ ચોકડીની ઉપરનો જે ફાટક છે એ રેલવે એ બંધ કર્યું, એટલે લોકોને પારાવાર મુશ્કેલી, રોજના દસથી પંદર હજાર માણસોને આવવા જવામાં એક એક કિલોમીટર કે બે બે કિલોમીટર દૂર જવું. એવી જ રીતેથી હનુમંત હોસ્પિટલ છે એ ગરીબોનો એક હોસ્પિટલ કહેવાય, પણ જે બાપુએ રામકથા કરી અને ફાળો કરીને હોસ્પિટલ બનાવેલી છે, એ હોસ્પિટલે જવા આવવા માટે દર્દીને પાંચથી દસ પંદર મિનિટ મોડું થાય, કિલોમીટર કિલોમીટર દૂર જવું પડે. એવી જ રીતેથી દર્દી જ્યારે બીમાર હોય ત્યારે મહુવામાં રહેતા હોય એ ડૉક્ટરોને પણ આવવામાં દસ પંદર મિનિટનું મોડું થાય તો ક્યારેક ક્યારેક દર્દીને જીવ પણ જવાની શક્યતા કરી. અને આ નેશનલ હાઈવે છે, આ કોઈ એક્સપ્રેસ હાઈવે નથી, એટલે લોકોની સગવડતા પ્રમાણે નેશનલ હાઈવેને પણ કરી દેવું પડશે અને રેલવેને ફાટક પણ એને ખોલવું પડશે. આ ફાટક ખોલાવવા માટે અને આ નેશનલ હાઈવેમાં હનુમંત હોસ્પિટલ કે પછી ઝાંઝરા ભાદરાના રોડ કે ઉમણિયા વડરવાળા જે રસ્તા ઉપર હાઈવે ઉપર લોકોને અગવડતા છે એ તમામ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે તમે તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસને મંગળવારે સવારે દસ વાગ્યે રેલવેના ફાટકની સામે તમે હાઈવે ઉપર આવી જાઓ. જો તમે લોકો જો આવો અને લોકોને જો સમસ્યા હોય તો અમે તમારી માટે લડી લેવા માટે તૈયાર છે. આમાં કોઈ આગેવાન નથી, આમાં કોઈ નેતા નથી, આ જે લોકો આવે એ જ આગેવાન, જે આવે એ જ મોટા, બાકી અમે તો નિમિત્ત માત્ર થઈ. તમામ રાજકીય પક્ષના નેતાઓને પણ અમારી વિનંતી છે, તમામ સામાજિક કે વગેરે જે સંસ્થાઓના વડાઓ છે એને પણ અને મીડિયાના તમામ મિત્રોને, દેશની ચોથી જાગીરી એને તમામને અમારી વિનંતી છે કે તમે મોટી સંખ્યામાં લોકો આવો અને લોકો જો આવે તો જ આ આંદોલન સફળ થાય એમ છે, નહીંતર અમારો પ્રોગ્રામ છે એ નક્કી છે, અમે ત્યાં પ્રોગ્રામ આપશું પણ લોકો નહીં આવે તો અમે પાછા વી આવશું. જય હિન્દ, જય ભારત.